વડદલા ગામમાંથી વિજય યાત્રા બે હજાર ત્રણસો છેતાલીસ મતો સાથે તુલસી પરમાર રજવાડી બાપુનો વિજય સરઘસ નીકળ્યો તારીખ પચ્ચીસ છ બે હજાર પચીસના રોજ બાલાસિનોડ તાલુકાના વતની અને મહીસાગર જિલ્લાના તુલસી પરમાર રજવાડી બાપુએ તેમના પિતા પરમાર જવાનભાઈ ચતુરભાઈના આશીર્વાદ સાથે બે હજાર ત્રણસો છેતાલીસ મતો મેળવીને એક હજાર છેતાલીસ મતોની જંગી લીડથી ભવ્ય વિજય હાંસલ કર્યો હતો આજે તેમના વિજયની ઉજવણીના રૂપે શાંતિપૂર્ણ વિજય સરગસનું આયોજન કરવામાં આવ્યું હતું જે વડદલા બસ સ્ટેન્ડથી પ્રારંભ થઈ વડદલા ગામના વિવિધ મુવાડાઓમાંથી પસાર થયું હતું વિજયયાત્રા રત્નાજીના મુવાડા દલાજીના મુવાડા નવા મુવાડા અને ગલાબજીના મુવાડા થઈ વડદલાના વિવિધ ભાગોમાં પહોંચતા લોકોએ ફૂલો વર્ષા કરીને તેમની ભવ્ય આવકાર કર્યો હતો સ્થાનિક લોકોમાં ઉમંગનો માહોલ જોવા મળ્યો હતો અને સમગ્ર યાત્રા શાંતિપૂર્ણ અને ઉત્સાહભેર સંપન્ન થઈ હતી જી વડદલા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મને વડદલા ગ્રામ પંચાયતના તમામ મતદારોએ બારે બારપરા વિસ્તારના મતદારોએ તાલીસ મતોએ જંગી બહુમતી મને જીતાડ્યો છે ત્યારે મારી સૌથી મોટી લીડ મહીસાગર જિલ્લામાં ઇવન ગુજરાતમાં પણ મોટામાં મોટી ઊંચી લીડથી એક હજાર છેતાલીસ મતોએ મને જીતાડ્યો છે તો તમામ મતદારોનો હું વડોદરા ગ્રામ પંચાયતના તમામ મતદારોનો હું આભાર માનું છું તેમજ આવનારા સમયમાં કામગીરી કઈ રીતની કરશો અત્યાર સુધી તો મેં એડવાન્સ કામો બધા કર્યા જ છે રોડ રસ્તા પાણી વીજળી અને કોઈપણ પ્રકારનું અડધી રાતે પણ કોઈ માનો કે કોઈ કચરો પડ્યો હોય તો કચરામાં ડસ્ટ નાખીને કાદવ થયો તો ડસ્ટ નાખીને પણ કામ કર્યું છે કોઈ પણ પ્રકારનું પમ્પ બગડી ગયા હોય તો એ પણ રિપેર કરે છે અને આગામી સમયમાં વગર સત્તાએ તો કામ કરે જ છે પણ વધારે જુસ્સા સાથે હવે પછી પ્રજાના તમામ કામો કરવા માટેની મારી એક લાગણી છે અને હું એક સાચા અથવા એક સાચા સમાજસેવક તરીકે સરપંચ તરીકે સાચા સમાજ તરીકે સેવક તરીકે એક સાચો ઉતરવાનો પ્રયત્ન કરીશ તુલસી પરમારવાડી આજ વીજ વડોદરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે મેં અને તુલસીભાઈ જે ત્રણ પરા વિસ્તારમાં એક જ ઉમેદવાર હોવા છતો અને એવો પાવરફુલ પ્રચાર આપ્યો છે કે ભલે આપણા ગામમાં ચાર ઉમેદવારો છે તોય છતાંય પણ આપણા રજવાડી બાપુ તુલસીભાઈ પરમાર એમના પિતા જે જવાનભાઈ ચતુરભાઈ તેમનું નિશાન છે ટેબલ અને એમના ટેબલને પોટ આપી બહુ જંગી મતોથી જીતાડી અને તુલસીભાઈના જે એડવાન્સ રોડ રસ્તા અને પાણી અને હેન્ડપંપના જે કામો છે એ કર્યા છે અને મેં અને તુલસીભાઈએ રોજ રાતે પ્રચારમાં અડધો કલાક જે પ્રચાર એવો આપ્યો છે પબ્લિકને આશ્વાસન આપ્યું છે રોડ રસ્તા અને પાણી વીજળી કોઈ પણ જાતની તકલીફ હોય તો અડધી રાતે તુલસીભાઈએ જે કામો કરે છે એમના આધારે સત્તા ના હોવા છતાંય પણ તુલસીભાઈ એટલી બધી કામગીરી કરી છે અને સત્તા કદાચ તુલસીભાઈને અત્યારે મળી ગઈ છે તો એટલો બધો કામ કરશે કે વડોદરામાં જે ઇતિહાસ રચ્યો છે ત્રેવીસો છેતાલીસ આઠ દિન સુધી મહીસાગર જિલ્લાના દરેક ગામમાં આટલો કોઈ રેકોર્ડ નહીં માર્યો અને પહેલીવાર વાર તુલસીભાઈ છેતાલીસ મત કુલ ટોટલ લાયા અને એક હજારને છેતાલીસ મનની લીરથી જંગી બહુમતીથી પબ્લિકે જે સાથ આપ્યો એ બદલ સૌ ગામના જે મતદારો છે એમનો સૌ સૌનો ખૂબ ખૂબ આભાર છું આભાર માનું છું મારું નામ છે પરમાર રમેશભાઈ પ્રતાપભાઈ તાલુકા પંચાયત અધ્યક્ષ બીજેપી પ્રમુખ માજી પ્રમુખ